ઉપસ્થિત રહ્યા હતા. જય હિન્દ.
દલવાડા દૂધ મંડળી અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે આજે પશુ નિદાન કેમ્પ યોજાયો.
દલવાડા ખાતે દૂધ મંડળી અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે આજે પશુ નિદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસ ડેરીના તજજ્ઞો દ્વારા પશુઓને સારવાર કરવામાં આવી હતી અને જરૂરિયાત મુજબની દવાઓ આપી હતી. બનાસ ડેરીના ડોક્ટરો દ્વારા આજે પશુ સંવર્ધન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા પડતર પશુઓને મેડિકલ ચકાસણી કરી અને તેમને સગર્ભા બનાવવા માટેની સારવાર આપવામાં આવી હતી અને સાથે સાથે મેડિકલ તપાસ કરવામાં આવી હતી અને જરૂરી મુજબની દવાઓ તેમજ કેલ્શિયમ પાવડર આપવામાં આવ્યો હતો. બનાસ ડેરી દ્વારા પશુ રોગ નિયંત્રણ હેઠળ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં બનાસ ડેરીના તજજ્ઞ ડોક્ટરો દ્વારા મેડિકલ ચકાસણી કરી અને પશુઓને સંવર્ધન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા પશુઓની મેડિકલ ચકાસણી કરવામાં આવી હતી.
આ અમારા ફેડરેશન ઓર સંઘ દ્વારા સંચાલિત એફઆઈપી કેમ્પેન, એટલે એફઆઈપી કેમ્પ પશુ બંધત્વ નિવારણ યોજના અંતર્ગત આ કેમ્પનું આયોજન કરેલ છે. એના અંતર્ગત જે આપણે પડતર પશુઓ હોય, જે રિપીટ થતા હોય, જે ગાભીણ ના થતા હોય, એવી બાછડીઓ જેની ઉંમર થઈ ગઈ તેમ છતાં ગરમીમાં આવતી ના હોય, સ્ટ્રેસમાં ના આવતી હોય, ગાભીણ ના થતી હોય, ગાયો ભેંસો જે વીઆઈ ગયેલ, ખાસો લાંબો ટાઈમ થઈ ગયા હોય તેમ છતાં ગરમીમાં ના આવતી હોય, ગાભણ ના થતી હોય, એ વિષયમાં આપણે આ પ્રોજેક્ટનો અંતર્ગત જિલ્લાનો અંદર 650 ગામ આપણે આઈડેન્ટિફાઈ કરેલ છે ઓર એના અંતર્ગત આપણે દરેક ગામમાં એફઆઈપી અંતર્ગત કેમ્પ કરતા હોઈએ છીએ. આ વર્ષ દરમિયાન દરેક ગામમાં ચાર કેમ્પ કરીએ છીએ. તો એના અંતર્ગત જે પહેલો ઓર બીજો કેમ્પ હોય છે, એમાં જે પશુઓ ઘોડી ઉપર આપણે આવે, મંડળી દ્વારા નિયુક્ત કરેલી જે ઘોડી હોય એને ઘોડી ઉપર પશુઓ આવે, એ પશુઓનો નોંધણી કરીને, તપાસ કરીને એને સારવાર કરવામાં આવે છે. એના પછી પહેલાં બીજામાં રજિસ્ટ્રેશન કહીએ છીએ આપણે, નોંધણી કરેલ પશુઓનો. પછી ત્રીજા ઓર ચોથા કેમ્પ અંતર્ગત આપણે જે નવા પશુઓ હોય એને આપણે નોંધણી નથી કરતા, પર પહેલાં ઓર બીજા કેમ્પમાં જે નોંધણી થયેલ પશુઓ હોય એ પશુઓનો આપણે સારવાર કરીએ છીએ. એટલે વર્ષ દરમિયાન ટોટલ ચાર કેમ્પ કરીએ છીએ ઓર વર્ષનો અંતે, આ પ્રોજેક્ટનો અંતે ચાર કેમ્પ પૂરો થઈ ગયેલ હોય તો જે પશુઓ ગાભીણ આપણે નીકળે હોય ઓર અહીંયા ઘોડીમાં તપાસ કરાયેલા હોય ઓર પ્રેગ્નન્ટ ડિક્લેર થતું હોય તો આપણે સંઘ ઓર ફેડરેશન દ્વારા સંચાલિત જે અંતર્ગત પ્રાવધાન છે બે બોરી દોણ આપવાનું ફ્રીમાં, તો એ ગાભણ પશુઓને આપણે બે બોરી દોણ ફ્રીમાં આપીએ છીએ.
ન્યૂઝ ચેનલના અહેવાલ.